બાજવાની તિરંગા યાત્રાએ નિસ્વર સરકારની અસવેદન રાજનીતિની ઉડક પહેલગાવ આતંકીઓના કારસ્તાનની ઘટનામાં માર્યા ગયેલાઓના મોતનો મલાજુ જાળવવાનું ચૂક્યા હોવાનું નિવેદન આપતા ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલ 22મી એપ્રિલ 2025 ના રોજ પહેલગામાં શૈલાણીઓ ઉપર પાકિસ્તાની આતંકીઓએ હુમલો કર્યો અને 26 શૈલાણીઓને મોતને ઘાટ ઉતાર્યા સમગ્ર દેશ શોકમગ્ન આ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વિપક્ષના બંને સત્ર મલ્લિકાર્જુન ખરગેજી અને રાહુલ ગાંધીજીએ ચિઠ્ઠી લખી અને સંપૂર્ણ વિના શરત સમર્થન આપવાની વાત કરી કોઈ પણ ભોગે પાકિસ્તાની આતંકીઓની આવી હરકતોને ચલાવી શકાય નહીં એને ચડવા તોડ જવાબ આપો અને કાયમી માટે આ પ્રકારના છમકલા કરતા બંધ થાય એવા પગલા ભર આ વિશ્વાસને લઈ સેના તૈયાર થઈ હુમલો થયો ઓપરેશન સિંદુરના નામે નવ આતંકી હુમલાના જે અડ્ડાઓ હતા એનો કચ્છર ઘાણ મળે આ વિશ્વાસ સાથે વાત છે સમગ્ર દેશ સેનાને સેલ્યુટ કરે છે મોદી સાહેબ અનેક વખત બોલતા પણ હતા એકના બદલામાં દસ લાગી છે આંખમાં આંખ મિલાવીને વાત કરી છે જેવા સામે તેઓ જવાબ આપશે આવી બધી વાતો દેશના લોકોએ સાંભળી છે પરંતુ સેનાનો વિશ્વાસ તૂટવાનું કામ અને ભારતીય નાગરિકોનો વિશ્વાસ તૂટવાનું કામ એક નાનું એવું ટ્વીટ અમેરિકાના પ્રેસિડેન્ટનું આવે છે અને સીઝ ફાયરનો હુકમ થઈ ગયું યુદ્ધ કે હુમલાઓ બંધ થઈ ગયા આપણે જે પરિણામ મેળવવું તો એ પરિણામ મેળવી શક્યા નહીં ઓપરેશન સિંદૂર એ માત્ર ને માત્ર એક પ્રકારનો પ્રયોગ થઈ ગયો સેનાને સેલ્યુટ આપી દીધી આપણે પરંતુ આપણે પરિણામ સુધી ન પહોંચી શક્યા આવા સમય હજી એક મહિનો નથી થયો ત્યાં આ ભાજપાની સરકારે તિરંગા યાત્રાનું પ્લાનિંગ રાખ્યું એવા લોકોને તિરંગો યાદ આવી ગયો એની માતૃ સંસ્થાઓ ઉપર ક્યારે તિરંગાનો ફરક તો જોયો નથી પચાસ વર્ષથી તો એમના પગમાં કચરતા તિરંગાને અપશુકન્યાળ માનતા હતા તિરંગાને આવા લોકો સત્તામાં બેઠનારા લોકો આજે તિરંગા યાત્રા કાઢે છે અને શરમ આવી જોઈએ શરમ એટલા માટે આવી જોઈએ કારણ કે છવ્વીસ ના ઘરમાં હજી માતમ છે તમે ઓપરેશન સિંદૂરનો હેતુ સિદ્ધ કરી શક્યા ખરા તમારી સરકારે છવ્વીસ જે ભારતીય નાગરિકોનો બદલો લઈ શક્યા ખરા તમારી સામે પાકિસ્તાને જે રીતે હુમલો કરી અને જે રીતે આતંકીઓને એવો સબક શીખડાવી શક્યા ખરા કે કાલ ફરી વાર આ ચમકલા ન કરે તમને પૂરો પાવરને વિશ્વાસ આપ્યો હતો આ દેશની જનતાએ ને વિપક્ષે પણ તમે નિષ્ફળ ગયા છો વિશ્વગુરુની છબી અને વિશ્વગુરુ તરીકેની આપણી ઓળખાણ આપવા માટે થઈને જે લોકો એની સાથે બેઠા છે એ લોકોએ વિશ્વગુરુને શોભે એવું આ કાર્ય એને પૂર્ણ કર્યું ખરું આ તમામ સવાલ કોંગ્રેસ પક્ષ અને આમ નાગરિકના છે તિરંગા યાત્રાને અમારી સૌની સલામ પરંતુ રાજકીય પરિપ્રેક્ષની અંદર તિરંગા યાત્રાનો અવસર નથી અને આ અવસરે માત્ર ને માત્ર છવ્વીસ ભારતીય નાગરિકોની ઘરની પરિસ્થિતિ જે છે એની સામે એક વખત નજર કરશો તો ખ્યાલ આવશે માય બાપ બરાબર સરકારનો શું રોલ અને શું ફરજ હોય એ ફરજ બજાવવામાં ભારતીય જનતા પાર્ટી સરકારને ప్రధామంత్రి నరేంద్ర మోదీ సంపూర్ణ నిష్పం